નમસ્કાર દોસ્તો, એક પોલીસ કર્મચારી છે જેના લગ્ન છે તે નવા નવા થયા હોય, લગભગ એકાદ વર્ષનો સમય વીતે છે અને તેને અન્ય યુવતી સાથે ઇશ્ક થઈ જાય છે, મોહબ્બત થઈ જાય છે અને એ પણ સોશિયલ મીડિયાની અંદર. એ તેની જે ગર્લફ્રેન્ડ નવી નવી બની હોય છે તેને જોઈ ના હોય, પરંતુ તેણે એક રેસ્ટોરન્ટ બુક કરાવે છે અને તેની ગર્લફ્રેન્ડ છે તે જ્યારે તેને મળવા આવે છે ત્યારે એ તેનો ચહેરો જોઈને આ પોલીસવાળાના પગ નીચેથી જમીન છે તે સરકી જાય છે, કારણ કે તેની પત્ની જ તેની એ ગર્લફ્રેન્ડ હતી. જ્યારે તે મોઢું ખોલે છે ત્યારે આ પોલીસવાળાની માથે આબ ફાટે છે, કારણ કે તેને જેની સાથે લવ થયો હતો સોશિયલ મીડિયાની અંદર તે અન્ય કોઈ નહીં, તેની પત્ની હોવાનું સામે આવ્યું હતું. મતલબ કે તેની પત્નીએ તેને પકડવા માટે કંઈક અલગ જ પ્લાન બનાવ્યો હતો અને આ પ્લાનમાં તેની પત્ની છે તે સક્સેસ થાય છે અને સમગ્ર મામલો છે તે પોલીસ સ્ટેશન પહોંચે છે. આખરે એ જે રેસ્ટોરન્ટની અંદર પોતાની ગર્લફ્રેન્ડને બોલાવી હતી અને એને ત્યાં બોલાવ્યા બાદ જે થયું હતું એ ખૂબ ચોંકાવનારું અને ખોફનાક હતું. શું પૂરી ઘટના છે, ક્યાંની ઘટના છે અને એ પોલીસવાળો કોણ છે અને તેની પત્નીએ આખરે એવી તો કઈ ચાલ ચાલી હતી જેમાં આ પોલીસવાળો છે તે ફસાઈ ચૂક્યો હતો. આ તમામ મુદ્દે વાત કરીએ, વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, હું છું દિલીપ મોરી અને આપ જોઈ રહ્યા છો નમસ્તે ગીર. આ ઘટના છે આપણા દેશનું મધ્યપ્રદેશ અને મધ્યપ્રદેશનો ગ્વાલિયર જિલ્લો છે. આ ગ્વાલિયરનું માધવગંજ કરીને એક વિસ્તાર છે અને આ વિસ્તારમાં વિજયકુમાર નામનો એક પોલીસ કર્મચારી છે, જેના લગ્ન છે તે લગભગ એકાદ વર્ષ પહેલા, મતલબ કે 2024, 23, 24ની અંદર થયા હતા. 1.25 વર્ષનું તેનું લગ્ન જીવન હતું, પરંતુ તેની પત્ની સાથે તેની બનતી નહોતી. તેની પત્નીને તે મારપીટ કરતો હતો, તેની સાથે અન્યાય અને અત્યાચાર કરતો હતો. તેની પત્ની છે તે આ જે વિજયકુમાર છે તે સતત ફોનમાં વ્યસ્ત રહેતો હતો, તેનાથી દૂર રહેતો હતો, જેના કારણે તેને શંકા હતી. તેણે તેના પતિનો મોબાઈલ ચેક કરવાના પ્રયાસ કર્યા, પરંતુ આ મોબાઈલની અંદર દરેક ફોર્મેટમાં લોક સિસ્ટમ હતી, મતલબ કે સોશિયલ મીડિયાનું ઇન્સ્ટાગ્રામ હોય કે ફેસબુક હોય કે કોઈ પણ હોય, તમામમાં લોક મારેલો હતો અને આ લોક છે તે માત્ર આ વિજયકુમાર છે તે જ ખોલી શકે અને તે જ તેનો ફોન જોઈ શકે. તેના પત્નીને તેના ઉપર આશંકા હતી, કારણ કે ટૂંકું લગ્ન થયા હતા, તેને લગભગ એકાદ વર્ષનો સમય વીત્યો હતો, પરંતુ તેના બંને વચ્ચે ઝઘડાઓ છે તે વધતા જાય છે. આખરે તેની પત્ની છે તે થોડા દિવસ માટે પોતાના પિતાના ઘરે જતી રહે છે રીસામણે. બીજી તરફ તેની પત્ની છે તે રીસામણે તો જતી રહે, પરંતુ તેના પતિ ઉપર તેને શંકા હતી કે કંઈક તો ગડબડ છે, જેના કારણે તેને એક આઈડિયા આવ્યો અને તેણે પોતાના ઇન્સ્ટાગ્રામની અંદર એક ફેક આઈડી બનાવી. આ જે વિજયકુમાર છે તેની પત્નીનું નામ અંજુ છે. આ અંજુ છે તેણે મોના નામની યુવતીનું ફેક એકાઉન્ટ બનાવવામાં આવે છે. આ ફેક એકાઉન્ટ બનાવ્યા બાદ એ જે વિજયકુમાર છે તેને ફ્રેન્ડ રિક્વેસ્ટ મોકલવામાં આવે છે. પેલો એ ફ્રેન્ડ રિક્વેસ્ટને એક્સેપ્ટ કરે છે અને બંનેની વાતચીતનો સિલસિલો છે તે શરૂ થાય છે.
ત્યારબાદ આજે વિજયકુમાર છે તે મોનાને સતત મેસેજ કરતો હોય છે, તેની સાથે પોતાના સુખ દુઃખની વાતો કરતો હોય છે. બીજી તરફ આજે અંજુ છે તે પોતાના પિતાના ઘરેથી પોતાના ઘરે પરત આવે છે, પરંતુ આ વાતચીતનો સિલસિલો શરૂ હોય છે. એ અંજુને ખ્યાલ હતો કે તે મોના છે, પરંતુ એ વિજયકુમારને ખ્યાલ નહોતો કે તે જે મોના સાથે વાત કરે છે તે અન્ય કોઈ નહીં પરંતુ પોતાની પત્ની અંજુ છે. જોકે સમય વીતે છે અને જ્યારે આ વિજયકુમાર સાંજના સમયે, રાત્રિના સમયે ઘરે આવે ત્યારે બંને અલગ અલગ રૂમમાં હોય છે. એ મોનાને મેસેજ કરતો હોય છે અને અંજુ છે તે મોના બનીને વિજયકુમારની સાથે એક જ ઘરની અંદર, એક જ છત નીચે એકબીજા સાથે વાત કરતા હોય છે, પરંતુ આ પોલીસ કર્મચારીને ભનક નથી હોતી. સમય વીતે છે, આ પોલીસ કર્મચારી તેનું મોઢું જોવા, ફેસ જોવાની માગણી કરે છે. જ્યારે અંજુ ફરી એક વખત પોતાના પિતાના ઘરે જાય છે ત્યારે તેને આઈડિયા આવે છે. તે પોતાની બહેન, મતલબ કે આ વિજયકુમારની સાળી છે, તેને મનાવી લે છે અને તેની બહેનને કહે છે કે તું અવાજ બદલીને વાત કર. એ અંજુની બહેન છે તે વિજયકુમાર સાથે વાત કરે છે, છતાંય તે પેલાને જાણ નથી થતી કે અન્ય કોઈ નહીં, તેની સાળી છે તે વાત કરે છે. તે ત્યાંથી અલગ એક સિમ કાર્ડ ખરીદી કરે છે અને આ સિમ કાર્ડ તેને બહેન, અંજુના બહેનના નામનું ખરીદવામાં આવે છે. તેનું ફેક આઈડી બનાવવામાં આવે છે. વોટ્સએપમાં ત્યારબાદ વાતચીત શરૂ થાય છે. તે ફરી એક વખત વિજયકુમારના ઘરે આવે છે, પરંતુ વિજયકુમારને છતાંય ભનક નથી લાગતી. એ જ્યારે જ્યારે પોતાના ઘરે હતી ત્યારે ત્યારે પોતાના પતિ સાથે વાત નહોતી કરી, માત્ર મેસેજની અંદર વાત કરતી. પરંતુ જ્યારે જ્યારે તે પોતાના પિતાના ઘરે જતી ત્યારે ત્યારે તે તેની બહેનની સાથે આ વિજયકુમારની વાત કરાવતી. વિજયકુમાર લાંબો સમય સુધી આ વાતચીતનો સિલસિલો ચાલુ હોય છે. તેની પત્ની અંજુ સાથે તે એક તરફ ત્રાસ આપતો હતો અને બીજી તરફ મોના સાથે મીઠી મીઠી વાતો કરતો હતો. સમય વીતે છે ને ત્યારબાદ વિજયકુમાર છે તે અલગ અલગ ડિમાન્ડ્સ કરે છે, હગ કરવાની વાત કરે છે, અન્ય મળવાની વાત કરે છે અને તે છે ત્યારબાદ રેસ્ટોરન્ટની અંદર એક હોટેલ છે ગ્વાલિયરની, તેની અંદર તેની મુલાકાત માટે તેને બોલાવવામાં આવે છે. જ્યારે એ દિવસ આવે છે માર્ચ મહિનાની પહેલી સપ્તાહનો, મતલબ કે માર્ચ મહિનાની શરૂઆત થાય છે 2025ની, અને વિજયકુમાર છે તે આ મોના સાથે મુલાકાતની વાત કરે છે અને માનતો નથી. ત્યારબાદ મોના માની જાય છે. એ મુલાકાત માટે એક રેસ્ટોરન્ટ, એક મોટી હોટલ છે તે બુક કરાવવામાં આવે છે અને તે ત્યાં જવા માટે સવારે રવાના થતો હોય છે. સાથે જ તેની પત્ની અંજુને કહે છે કે આજે મારે મિટિંગ છે, શાયદ હું રાતે ઘરે આવીશ કે નહીં આવીશ. તે તૈયાર થાય છે, નવા કપડાં પહેરે છે, પૂરી રીતે અલગ જ રીતે તે તૈયાર થાય છે. તેની પત્ની કહે છે કે તો ટિફિન બનાવી દો, સાથે આપ લેતા જાઓ. તો એ ના પાડે છે કે ટિફિન નથી બનાવવું, મારે ત્યાં જમવાનું હોટેલમાં છે અને તું દુઆ કર કે આજનો દિવસ છે તે સારો જાય. આ કહીને આ વિજયકુમાર છે તે નીકળી જાય છે. બીજી તરફ આ જે તેની પત્ની હતી અંજુ, તે મોના બનવા માટે તેણે અલગ જ પ્રકારના કપડાં છે તે મંગાવ્યા હતા. મતલબ કે તેણે સાડી નહીં પરંતુ ડ્રેસ મંગાવ્યો હતો અને તે પણ તૈયાર થઈને આને જ મળવા માટે હોટલની અંદર એ રેસ્ટોરન્ટનું જ્યાં એડ્રેસ આપ્યું હતું ત્યાં જવા માટે રવાના થાય છે. પરંતુ સાથે તે પોતાના મોઢા ઉપર બાંધી લે છે, ફેસ છે તેને એકદમ ઢાંકી દે છે, આંખો રાખે છે ખુલ્લી, મતલબ કે આખું ફેસ છે તેને પેક કરવામાં આવે છે, જેથી કરીને આ વ્યક્તિ છે તેને શરૂઆતમાં ઓળખી ન શકે. એ જ્યારે ત્યાં રેસ્ટોરન્ટની અંદર બેઠો હોય છે વિજયકુમાર, ત્યારે મોના છે ત્યાં પહોંચે છે અને કહે છે કે આપ વિજયકુમાર, હું મોના છું. તો વિજયકુમાર છે તે તેને બેસવાનું કહે છે અને ત્યારબાદ બંને વાતચીતનો સિલસિલો શરૂ કરે છે. ત્યારબાદ વિજયકુમાર છે તે મુક્કો ખોલવાનું કહે છે, મોઢા ઉપરથી ફેસ જોવા માટે પ્રેશર કરે છે અને આ મોના છે તે ફૂલનો ગુલદસ્તો લઈને આવી હોય છે, તે પહેલાં તેને આપે છે અને ત્યારબાદ એ ફેસ ખોલે છે અને કહે છે કે હું મોના છું અને હું જ અંજુ છું, તારી પત્ની. અને ત્યાં તે ત્યારબાદ છે તે ગુસ્સે થાય છે અને ત્યાં ધમાલ મચી જાય છે. રેસ્ટોરન્ટ સંચાલક છે તે પોલીસને ફોન કરે છે, પોલીસ ઘટના સ્થળે આવે છે અને આ બંનેને પકડીને પોલીસ સ્ટેશન લઈ જવામાં આવે છે. અને આ સમગ્ર વાતનો ખુલાસો છે તે પોલીસ સ્ટેશનની અંદર થાય છે. આ કેસ છે તે આ વિજયકુમાર વિરુદ્ધ તેના પત્ની છે તે ફરિયાદ દાખલ કરે છે અને સમગ્ર મામલો છે તે કોર્ટમાં પહોંચે છે. પરંતુ ગ્વાલિયર પોલીસે આ બંનેની સાથે સમાધાન કરવા માટે પ્રયાસ કર્યા. આ બંનેને સાથે બેસાડવામાં આવે છે, બંનેને સમજાવવામાં આવે છે કે આ બંને એકબીજાની દુશ્મન છો અને બીજી તરફ આ બંને છો તે ફોનમાં મીઠી મીઠી અલગ વ્યક્તિ હોવાનું જાણીને વાતો કરો છો, એના કરતાં બહેતર છે કે આપ પોતાની જિંદગીની અંદર શાંતિથી શું કારણથી ના જીવી શકો. આખરે આ બંને સમજી જાય છે. 2 મહિના સુધી કેસ ચાલે છે અને ત્યારબાદ પોલીસ છે તે આ બંનેના સમાધાન કરાવે છે. તો દોસ્તો, કંઈક આ રીતે આ જે અંજુ નામની છોકરી હતી તેનો જે ઘરવાળો હતો વિજયકુમાર, તેના સાથે તેના 1.25 વર્ષ પહેલા લગ્ન થયા હોય છે, પરંતુ તે ત્રાસ આપતો હોય છે, ઝઘડા કરતો હોય છે. અને બીજી તરફ આ અંજુને શંકા હતી કે તેનો પતિ છે તે કોઈની સાથે ઇશ્કમાં છે, જેના કારણે તેણે પહેલા ઇન્સ્ટાગ્રામની અંદર ફેક એકાઉન્ટ ખોલે છે મોના નામનું, અને મોના નામનું ખોલ્યા બાદ તેના પતિને જ ફ્રેન્ડ રિક્વેસ્ટ મોકલે છે અને તેનો પતિ છે તે આ ચક્રવ્યૂહમાં આ રીતે કંઈક ફસાયો હતો. આપને આ વિડીયો કેવો લાગ્યો અચૂકથી આપ અમને કમેન્ટ કરીને જણાવજો અને આવા જ અવનવા વિડીયો માટે આપ અમારી યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઇબ કરો. અગર આપ વિડીયો ફેસબુક અથવા તો ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ફરી મળીશું, ધન્યવાદ.